નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના નાગરિકો માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે. ખેડાના નડિયાદમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ રાજ્ય ઉત્સવ ઉજવાયો હતો, જેમાં કેટલીક મહત્ત્વની જાહેરાતો કરવામાં આવી છે. પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજનાને લઈને પણ મહત્ત્વની જાહેરાત કરી છે, જેમાં મુખ્યમંત્રીએ જાહેરાત કરતા જણાવ્યું છે કે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે માસિક આવક મર્યાદા વીસ હજાર રૂપિયા રહેશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં રાજ્યના વધુ નાગરિકોને લાભ મળે તે હેતુથી જરૂરિયાતમંદ પરિવારોની માસિક આવકની મર્યાદા રૂપિયા પંદર હજારથી વધારીને રૂપિયા વીસ હજાર કરવા માટે નિર્ણય કર્યાનું તેઓએ જાહેર કર્યું હતું. જોકે આયુષ્યમાન ભારત યોજના હેઠળ ગુજરાતના બે કરોડ ગરીબ પરિવારોને દસ લાખ રૂપિયા સુધીનું આરોગ્ય કવચ પૂરું પડાશે તેવી જાહેરાત પણ મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવી છે. જોકે ધ્વજવંદન બાદ મુખ્યમંત્રીએ રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સંગીન બનાવવા રૂપિયા પાંચ હજાર સત્તર કરોડ પણ ફાળવ્યા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે દેશવ્યાપી હડતાલનું એલાન. કોલકાતાની ઘટનાના ગુજરાતમાં પણ પડઘા પડ્યા છે. જોકે હોસ્પિટલોમાં ઇમરજન્સી સેવાઓ યથાવત રહેશે. સરકારી હોસ્પિટલોમાં ડોક્ટરોએ હડતાળ પાડી. આજે ત્રીસ હજાર ખાનગી તબીબોની ઓપીડી બંધ. અમદાવાદ સિવિલમાં પ્લાન્ટ સર્જરીઓ કેન્સલ થતાં દર્દીઓ રીબાયા. જોકે સિવિલ સોલાની ઓપીડીમાં દર્દીઓને રજળપાટ થવાનો વારો પણ આવ્યો હતો. કોલકાતાની રેપ વિથ મર્ડરની ઘટનાથી દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જોકે ગુજરાતમાં પણ મેડિકલ કોલેજના રેસિડેન્ટ તબીબોએ હડતાળ પાડ્યા બાદ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ ઇમરજન્સી સિવાયની સેવાઓ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. એટલે કે શનિવારે સવારે છ વાગ્યાથી લઈને રવિવારે સવારે છ વાગ્યા સુધી ડૉક્ટર્સ હડતાળ પર રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વેની શરૂઆત થઈ છે. રાજ્યમાં ડિજિટલ ક્રોપ સર્વેની શરૂઆત કરવામાં આવી છે. આ સર્વે અંતર્ગત રાજ્યભરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે. આ સર્વેમાં હાલ ખરીફ વાવેતર સંદર્ભે ઓનલાઈન વિગતો મળી શકશે. રાજ્યભરમાં એક કરોડથી પણ વધુ સર્વે નંબરોમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે થશે. આનાથી ખેડૂતોનું વાવેતર સરકારી ચોપડે નોંધાય અને વિવિધ આફતોમાં સરકાર તેના આધારે સહાય આપતી હોય છે.
ગુજરાતમાં ડિજિટલ ક્રોપ સર્વેનો પ્રારંભ થયો છે. જોકે આગામી પિસ્તાલીસ દિવસ સુધી રાજ્યભરમાં ક્રોપ સર્વે થશે. ડિજિટલાઇઝ ક્રોપ સર્વે થતાં પાણીપત્રક નમૂના નંબર બારમાં પાકની સો ટકા નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા થશે. જોકે રાજ્યના કુલ અઢાર હજાર ચારસો ચોસઠ ગામના અંદાજિત એક કરોડ સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવામાં આવશે. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ડિજિટલ ક્રોપ સર્વેના પાયલટ પ્રોજેક્ટ માટે અરવલ્લી, મહેસાણા, નર્મદા, ડાંગ, વલસાડ અને પોરબંદર જિલ્લાની પસંદગી થઈ હતી. આ માહિતી કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ધારકોને વધુ એક ઝટકો આપવામાં આવ્યો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કરોડો ગ્રાહકોને મોટો ઝટકો આપવામાં આવ્યો છે. દેશની સૌથી મોટી સરકારી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ એમસીએલઆર રેટમાં વધારો કર્યો છે, જેમાં એમસીએલઆર આઠ પોઈન્ટ પંચ્યાસી ટકાથી વધીને આઠ પોઈન્ટ પંચાણું ટકા થયો છે. જોકે આ નવા દરો પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસથી અમલમાં આવ્યા છે. જોકે આ એમસીએલઆર વધવાને કારણે હવે બેંક પાસેથી લોન લેવી મોંઘી પડશે. હવે તમારે હોમ લોન, કાર લોન અને એજ્યુકેશન લોન માટે વધુ ઈએમઆઈ ચૂકવવી પડશે, જેની સીધી અસર ગ્રાહકોના ખિસ્સા ઉપર પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં નેવ્યાસી તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. રાજ્યમાં વરસાદનું જોર ઘટતું દેખાય છે. રાજ્યમાં વરસાદનો વિસ્તાર પણ થોડા દિવસથી ઘટી ગયો છે. જોકે છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના નેવ્યાસી તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં બાર તાલુકા એવા છે કે જેમાં અડધાથી લઈને એક ઇંચ સુધી વરસાદ વરસ્યો છે. જોકે આમાં પણ સૌથી વધારે માંડ એક ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે વરસાદ દેવભૂમિ દ્વારકાના દ્વારકામાં માંડ એક ઇંચ વરસાદ વરસ્યો હતો. તેમજ અમદાવાદના સાણંદમાં પણ માંડ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. જોકે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસે એવી શક્યતાઓ હાલ નહીવત દેખાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બે રાજ્યોની વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીર અને હરિયાણાની વિધાનસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે, જેમાં જમ્મુ કાશ્મીરમાં ત્રણ તબક્કામાં મતદાન યોજાશે, જેમાં તારીખ અઢાર સપ્ટેમ્બર, પચીસ સપ્ટેમ્બર અને એક ઓક્ટોબરે મતદાન થશે, જ્યારે ચાર ઓક્ટોબરે મતગણતરી હાથ ધરાશે. જોકે હરિયાણા વિધાનસભાની વાત કરીએ તો હરિયાણા વિધાનસભામાં એક તબક્કામાં મતદાન યોજાશે, જેમાં એક ઓક્ટોબરે મતદાન થશે. જોકે તેની પણ મતગણતરી ચાર ઓક્ટોબરે હાથ ધરવામાં આવશે. આમ જમ્મુ કાશ્મીર અને હરિયાણા આ બંનેની મતગણતરી ચાર ઓક્ટોબરે હાથ ધરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. સોનાના ભાવમાં ગઈકાલે ઘટાડો નોંધાયો છે.
India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત રૂપિયા ચારસો ને ત્રણ ઘટીને સિત્તેર હજાર ત્રણસો ને નેવું રૂપિયા થઈ ગઈ છે. જોકે બુધવારે તેની કિંમત રૂપિયા સિત્તેર હજાર સાતસો ને ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામની હતી. જ્યારે ચાંદી રૂપિયા સાતસો ને ચોત્રીસ વધીને એક્યાસી હજાર છસો ને પંચાવન રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગઈ છે. જોકે બુધવારે ચાંદીનો કિંમત એંશી હજાર નવસો ને એકવીસ રૂપિયા પ્રતિ કિલો હતો. જોકે સોનાના ભાવમાં ઘટાડો તો ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બદલી ઈચ્છતા શિક્ષકો માટે મોટા સમાચાર આવ્યા છે. રાજ્યના શિક્ષકોની જિલ્લા આંતરિક બદલીઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેમાં પ્રથમ તબક્કાની કાર્યવાહી ચોવીસ ઓગસ્ટથી બાવીસ સપ્ટેમ્બર સુધી થશે. પ્રાથમિક સ્કૂલોના શિક્ષકો અને વિદ્યા સહાયકો માટે વીસ મેથી બદલી કેમ્પ, વધઘટ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પ બે તબક્કામાં યોજાશે. જોકે શિક્ષણ વિભાગ દ્વારા બદલીઓ સંદર્ભે વિગતવાર પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વધઘટ તથા જિલ્લા આંતરિક બદલીઓની તારીખ જાહેર કરવામાં આવી છે. પ્રથમ બદલી કેમ્પ એક સપ્ટેમ્બરથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન યોજાશે. જોકે બીજા તબક્કાનો કેમ્પ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ચૌદ ઓક્ટોબર દરમિયાન યોજાશે. વધઘટ બદલી કેમ્પ વીસથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રક્ષાબંધનને લઈને જીએસઆરટીસી દ્વારા આગવું આયોજન કરવામાં આવ્યું છે. આ મહિનામાં આવી રહેલા તહેવારોને ધ્યાનમાં રાખીને રાજ્યમાં એસટી ડેપો દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુસાફરોને અવરજવર કરવામાં તકલીફ ન પડે તે માટે પાસઠસો જેટલી બસોની એક્સ્ટ્રા ટ્રીપ દોડાવવામાં આવશે. સત્તર ઓગસ્ટથી વીસ ઓગસ્ટ સુધી આ બસો દોડાવવામાં આવશે. ઉલ્લેખનીય છે કે તહેવારોમાં મુસાફરોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સૌરાષ્ટ્રના ખેડૂતો અને નાગરિકોને નર્મદાનું પાણી આપવાને લઈને મુખ્યમંત્રી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે થયેલા વ્યાપક વરસાદને પરિણામે સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધતા નર્મદાનું પાણી સૌરાષ્ટ્રના ખેડૂતો અને નાગરિકોને આપવાનો નિર્ણય કર્યો છે. સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, બોટાદ, ભાવનગર, જામનગર અને અમરેલી જિલ્લાઓના કુલ ચાલીસ જળાશયોને સૌની યોજનાની ચાર પાઇપલાઇન મારફતે નર્મદાનું પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વર્ષમાં ત્રણ વખત મફત એલપીજી ગેસ સિલિન્ડર આપવાને લઈને મહારાષ્ટ્ર સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે.
મુખ્યમંત્રી મેરી લાડલી બહેન યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દ્વારા દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપવામાં આવે છે. જોકે હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.